સમગ્ર ગુજરાતમાં પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે પીએસઆઈ, એલઆરડી એની શારીરિક કસોટી માટે જે દોડ અને ગ્રાઉન્ડ ચાલી રહ્યા છે, ત્યારે ચાલુ ફરજ પરના srpfમાં જે ફરજ બજાવતા કોન્સ્ટેબલ એ psiની તૈયારી કરતા હતા, ત્યારે સુરતમાં શારીરિક કસોટી માટે ત્યાં ગયા હતા, ત્યારે એને 5 કિલોમીટર રનિંગ દોડવાની હતી, ત્યારે છેલ્લા 12મા રાઉન્ડમાં એને હાર્ટ એટેક આવતા એ ત્યાં ગ્રાઉન્ડ પર જ ઢળી પડ્યો. તો અત્યારે સમગ્ર ગુજરાતમાં પોલીસ ભરતીને લઈ જે કાર્યક્રમ કાર્યકાળ ચાલી રહ્યો છે, એમાં અનેક ઉમેદવારો આમાં ફોર્મ ભરતા હોય છે અને જે તૈયારી કરતા હોય છે, પરંતુ સુરતમાં આવો દુઃખદ સમાચાર આપણને મળ્યા છે. જે ચાલુ ફરજ ઉપરનો કર્મચારી પોતે કોન્સ્ટેબલ હતો srpfમાં, પરંતુ એ વધુ તૈયારી કરવા માટે psiમાં ફોર્મ ભર્યું હતું અને જ્યારે એ ગ્રાઉન્ડમાં ઉતર્યો ત્યારે એને છેલ્લા 12મા રાઉન્ડમાં એને હાર્ટ એટેક આવતા એ ત્યાં ગ્રાઉન્ડમાં જ એમનું મૃત્યુ થયું છે, દુઃખદ અવસાન થયું છે. મિત્રો, જે આ કોન્સ્ટેબલનું નામ છે સંજય ગામિત, એ એસઆરપીએફ ગ્રુપમાં ગ્રુપ 10માં એ ફરજ બજાવતો હતો અને થોડા દિવસ અગાઉ છોટાઉદેપુર જિલ્લામાં પણ આવી જ ઘટના બની હતી, જેમાં જે એલઆરડીના ઉમેદવારો જે ગોધરા ખાતે પોતાના શારીરિક કસોટી માટે બાઇક લઈને જઈ રહ્યા હતા, ત્યારે એમને બોડેલીમાં અકસ્માત નડ્યો હતો અને ત્યાં 3 જે આ એલઆરડીના ઉમેદવારો તે મૃત્યુ પામ્યા હતા. તો અત્યારે જે પોલીસ ભરતી બોર્ડ જાન્યુઆરી અને ફેબ્રુઆરી એમ 2 મહિનામાં શારીરિક કસોટી માટેનો જે કાર્યક્રમ જાહેર કર્યો છે, એમાં આ પ્રકારના ઉમેદવારો અહીંયા દુઃખદ અવસાન થતા હોય છે. તો મિત્રો, ખૂબ દુઃખ સાથે આ વીડિયો બનાવવો પડ્યો છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.